શું આમ આમ કાચડા જેવું મોઢું લઈને બેઠો છે લ્યા?
ગજબ થઈ ગયો ગજબ.
ના હોય, વાલીમાં મરી ગયા
તારે વાલીમાં નીચે વાત કરે છે.
એમ કે કે તાર એટલે મોદો હતો એટલે આ તો વળી મરી ગયો હોય એમ.
તું તો કોકને મારવા જ બેઠો હોય છે આખો દાડી.
મને તું એમ કે કે આટલા મસ્તીના વાતાવરણમાં તું આવું રાતો સોળ મોઢું લઈને ચમ બેઠો છે?
હા, પૈસા નથી પૈસા
દુનિયામાં નેવું ટકા લોકો પાસે આર્યો પ્રશ્ન છે કે પૈસા નથી. હું એમ કહું છું ભલે આ આટલો બધો પૈસો છે તો પૈસો છે જ ચોય.
તારા પાસે. હા હા, એ તો વાત છે તારે. મારી પાસે ચમ ટકતો નથી? આટલા આટલા કમાઉં છું પણ આટલો રૂપિયો કમાઉં છું ને એક રૂપિયો ટકતો નથી મારી પાસે.
અલ્યા મારે એ જ પ્રોબ્લેમ છે. હું તારા પાસે હાલ મારે રિચાર્જ પટી ગયું છે, જે કીધું બસો રૂપિયા લેતા આવું.
મારી ચો વાત કરે છે? હું જ તાર પાસે માગવા આવું રહ્યો છું એમ છું.
હમ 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 ધક્કો પડ્યો, મેં ચો હાથ નોશો છે.
ટકો જ પડે કે
હા
પડ્યા છે કોઈ? પડ્યા છે કોઈ?
ભલો થઈ જા કે લ્યા, હું તારા પાસે આવો જ લ્યા.
તો હું એ તાર વીસ જણા પાસે માગી રહ્યો તારે તો, પણ કોઈના પાસે જ નહીં.
હમ માજી રહ્યો એવું છે એમ?
અને લાયા એને તો પાછા આલ્યા જ નહીં.
એવું
ત્રણ તારીખના વાયદા આલ્યા છે બધા.
એમ નહીં, ગોમો ચો બાચી રાખું તું કોકનો, એટલે મને માગતો ફાવે કેમ?
બાકી તો ચોય રાખ્યું નહીં તાર.
આખા ગોમો ફરી વળ્યો બધે
હવ મોટું મોટું બધે ફર્યો છું. હા હવ,
એવું છે એમ ને, બધે સરી રહ્યો એમ. વાહ ભાઈ વાહ.
અને હમણાં ફોન આવ્યો હતો પાછો, અને અમે તારો નંબર આલ્યો છે.
હા
ઈ આયો ઈ આયો ઈ જ છે. મને કહેતો હતો કે પાંચ મિનિટમાં ફોન કરું. હાલજી વારું
હલો. હા ના, હું તો ભાઈ રાજસ્થાન થી રાજસ્થાન થી બિહારી બોલતા હૈ. હ હ नहीं रंग नंबर लगा है, कहाँ फोन किया हमने? हाँ આર્યું જ કરાવરાય.
કાપો ને બસ ખાલી આજ કરાવરાય. હવે તારો નંબર આલું તો તારે વાત કરી નાખજી.
પોપેલ એક આઈડિયા છે, તાત્કાલિક પૈસા ભેળા.
હા, ચી આઈડિયા તો જોવે જ છે આઈડિયા, એની વાત જ જોઈ રહ્યો છું હું. તો કહેતો ચમ નહીં ગોડા?
હમ એ મને પણ થોડુંક તું એ વિચારવાનું રાખ, તું એ પૈસા પેદા કરે એવું કર કોક.
આવડતું જ નહીં.
જો તારા પાસે કોરો સોપડો પડ્યો છે
હા, ચોપડો તો કુરો જ હોય કે આપણા પાસે ચો ભણ્યા છે ગતિએ વળી અહીં પડે એવો નવો નોકાટ.
તો સોપડો લાવો અને હારી અણીદાર બોલપેન લાવો, બરોબર?
હા,
બે જણા અણીદાર જોઈ લખવા માટે જોવે કે
આની તાર એ તો ગોળ નહીં આવતી સરાવાળી.
જો પ્લાન એવો છે કે આપણે બે જણા નેકળો એક ફાળો ઉઘરાવા માટે.
હા હા,
ફાળો શેના માટે રાખશો?
હાળો મકોડા બલ્લે રાખશે.
મકોડાની મદદ માટે ફાળો.
મકોડાની શેની મદદ કરે કોઈ?
આ મકોડાને ગોના રવાનો ખો બદલે.
એવું છે?
હા, તો લેતા આવો સોપડો અને લઈને આવો હેડો, આપણે જઈએ.
બરોબર. હા હા હા,
આપણા પાસે બે પાર્ટીઓ છે હારી હારી.
એવું છે?
હમ હા, ઘેર નથી જવું, તમે સોપડો લઈ આવો પછી ડાયરેક્ટ ઉપડવું છે ફટાફટ.
લ્યો હેડો તો ઘેરે આવો રા. ઘેર જતા રહો બે જણા. એવું છે? લ્યો હું તરત આવું તો.
અને વપડો સોપડો લઈ અને ચેવા આવો, એસી એસી ઉપડો.
હા હા, કેવા આવો? અમે જો બાઈક છે એસી એસી આવતા હશે.
હા, તો તમે ઉપડો, મોડું મત કરો હેડો.
હું આવું તરત.
લોબુ ના તોણ વરાય, લોબુ મજા ના આવે, પછી પબ્લિક છે બોરિંગ થઈ જાય, બોરિંગ. હા હા, ઝપાટામાં આવજો પાછા. અડધા મુયા આવું જડી ગયું મારો લેટ કે પૂરા
હમગન
લાયો સોપડો.
લઈને આવ્યો ભાઈ, કોરો કટાક છે ને,
થોડીક મોટી સાઈઝનું નતું
આટલી પડી છે આપણા ભાઈ હવે ક્વોલિટી.
એવું છે એમ?
હા, હું લખું કે તું લખશી?
તો જો, હા,
હું લખું.
તું એક કોમ કરજે, તું જોઈ ને એટલે સીધો મને મોબાઈલથી લખાવજે.
હા હા, એટલે હા
નોટ હું લઈ જઉં, બરોબર? નોટ હું લઈ જઉં છું. તું જો ને જે પાર્ટી પાસે, એ પાર્ટી જોડે જઈ અને એ પાર્ટી રાજી હોય, સહેમત હોય, કોઈ જબરજસ્તી નહીં હો, સહેમત હોય તો એ પાર્ટી નોમ તું મને ફોન કરીને કહી જવાનું તારે, એટલે હું હા બરોબર નીકળો.
હા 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 હા, બરોબર. લસીનો જઉં તો હું તારો ફોન આલ દો મને.
એવું છે, તારા પાસે મોબાઈલ નથી?
આ વિડીયો નથી ઉતરતું? હો હો, નોટ મને આલ દો છે,
નીકળો. હા, નોટ ચો તમને હાલવાની છે, નોટ મારે રાખવાની છે.
ફોન કરું હું.
હા, ફોન કરો હેડો, નીકળો ફટાફટ હેડો.
હરીને ભજી લે, રામને ભજી લે, હરીને.
રોમ રોમ કબીર ભાને, રોમ રોમ
આવો રા, રોમ રોમ. ચમ આયા બોલો?
કબીર ભા. કેવું છે, તબિયત સારી છે?
હારી હારી હાસાવી પડે.
તબિયત હાસવાની હો, ઠંડીના વધારે બહાર ના નીકળવાનું રાતના.
આ ભાળો વઠે બેઠા હોય ના ગતું એની.
હા એમ ટોપી તો ગાઢતા જ નહીં.
કોણ ઠારે કોણ?
એટલે એક ભલા કોમથી આવ્યો છું,
શું કોમ હતું?
હારામ હારું કોમ છે, શરૂઆત તમારથી છે. ગોમમાં બહાર નથી લઈ જવાના તમને ચોય.
મારે બાર ચોય હું આવવાનો નથી હો. તો
મને ગોમમાં એવી બોટની મળી કે જો ધર્મ કરવામાં સૌથી આગળ પડતું કોઈ હોય ને તો એક ગભીરજી.
હા, ધરમ તો કરવું પડે ને.
હા, ધર્મથી ઢુકડો છે ગભીરજી એમ, એવી એવી મને વાત મળી.
હા, ધરમથી ટુકડો ના ના છે.
એટલે એટલે મેં એક નવું ચાલુ કર્યું છે, ધર્મનું કોમ છે.
હા
એટલે કીધું શરૂઆત હારા માણસની કરું ને તો આ ધંધો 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 નહીં, ધર્મ ધંધો નથી, ધર્મનું કોમ થોડુંક આગળ હેડે.
હા, ધંધો ચાલુ કર્યો છે તો એવું છે?
હા, એટલે અમે અમે પ્લાન બનાવ્યો છે.
હું કરું જ છું ધરમ તો કરું જ છું.
હા, એમ નહીં, અમે બે જણાને પ્લાન બનાવ્યો છે કે આપણે મકોડા નથી આવતા, મકોડા, એ મકોડાને કાળા મકોડા આપણે ભોય રખડતા નહીં, પેલા ફાટીની બટકું ભરે આમ કટકટાઈને ઈર્યા.
મકોડા તો આ રહ્યા મારે હોય તો હોવે હોવે.
એટલે ઈયની ઈયની સેવા માટે અમે ગોના રવા વિતરણ કરીએ છીએ, મકોડાની ફેમિલીને આલસ.
એટલે શું કર્યું? મકોડા મારી ગયા. હા, તમે એટલે ચાને ધરમ કરવા મળ્યા?
અલ્યા ધરમ તો આ તો કેવું છે, જો કળિયુગ છે, ઘોર કળિયુગ, એટલે ધરમ કરે ને તો મેળ આવે, ધરમ વગર મેળ આવે એમ છે નહીં.
એટલે બીજું કોઈ ના હોય, તમે મકોડન દોન કરો છો
એટલે એમ નહીં. જુઓ, ગાયન તો અત્યારે હવ ધરમ કરે છે, પછી ચીડિયન તો ગોર હવ નોખે, લોટ નોખે, પછી કૂતરાને કટકો નોખે.
બરોબર. તો મકોડો નહીં નોખતું હોય કોઈ?
મકોડા બાચી રહી ગયા.
એવું હતું?
હા, અમે સર્ચ કર્યું યુટ્યુબમાં પેલું કે સૌથી ભૂખ મરો ચોય છે, તો કે મકોડમ.
બરોબર. હા, ચમ મકોડમ?
મકોડમ ભૂખ મરો છે બાપડાને.
તેમાં ગોળના રવા ઉપર ચડી રહ્યા હતા.
હા, એને ચોરી ના કરવી પડે ને, મકોડાને આપણા ગોના રવાની ચોરી ના કરવી પડે.
હા, માર ખોટ ગતું રાખતા નહીં.
હા, એટલા માટે.
બરોબર
બરોબર. તો હેડો, યથાશક્તિ પ્રમાણે તમારે ફૂલની તો ફૂલની પોખડી આપણે લખાવો ફાળો. આ ફાળો ના સીધો મકોડા કેન્દ્રમ.
લખો ફૂલની પોખડી.
હા, હમે રીતના કોકી ભરપૂર.
પણ તમે ના કીધું કે ફૂલની પોખડી?
એ તો આ તો કહેવત છે ખાલી એમ. કેટલા લખાવો છો? લખાકડી લખાવજો, પેલું મુહૂર્ત તમારું છે.
લખો બાર રૂપિયા.
અલ્યા વન જીબી ઓગણીસ રૂપિયા નહીં, હવે તો એ બંધ થઈ ગયું ઓગણીસ રૂપિયા વાળું વન જીબી. હવે તો બાર રૂપિયા શું આવે? ખાડું નથી આવતું, બાર રૂપિયા ગો આવે.
એટલે તાર રિચાર્જ કરાવવાનું છે?
લપસી જીભ લપસી. એમ નથી કહેતો, આ તો મોંઘવારીની તમને વાત કરી, તમને સમજાયું કે મોંઘવારી કેટલી વધી ગઈ છે એમ.
હા,
એટલે
એટલે બાર રૂપિયા તો આટલો બધો ગોળ આવે.
એમ નથી કહેતો હું, ગોળના સાઠ રૂપિયા કિલો છે હાલ ગોળ.
હા, બરોબર
એટલે કહેવાનો મતલબ એ અમે કોઈ જુઓ, મારે આ કેન્દ્ર છે મકોડા કેન્દ્ર, એમાં કોઈ ઝાઝા માણસો નહીં, મારે મિનિમમ દસ માણસો હારા હારા રાખવાના છે, દસ.
બરોબર. હા, કરો તાર આપણું કર્યું કીધું કરો.
એટલે એ પ્રમાણે તમે લા કેટલા આમ કોત ખબર પડે એમ.
પંદર કરોડ હેડો, પંદર કરોડ.
હા, એટલે સમજો કે પંદર રૂપિયામાં તો મારે પછી પેટ્રોલ બાળીને આવ્યો છું હું હોય.
એટલે તમારે પેટ્રોલ ના કાઢવાના છે તો
ના ના, કાઢવાના નહીં પેટ્રોલના, પણ આપણે કહેવાનો મતલબ કે પેટ્રોલ થઈ રહે ને તમે પંદર લખાયા હોય, રસ્તામાં પોક અને પેટ્રોલ થઈ રહે તો મારે પાંચસો ગ્રામ હું પેટ્રોલ લખાવો તો મકોડાને શું ખાડું વધે?
એ વાત હાચી.
હા, સમજો છો,
હાઈન્ડ કરો પર હેડો, હાઈન્ડ કરો.
થોડા વધારે તો લખાવા
ઘણા થઈ જાય એટલા તો પછી ધરમ કરતા ધાડ ઉઠે, ખબર છે ને જમાના પ્રમાણે.
એવું છે એમ. હા હા, ના ના, હાઠ હાઠ બરોબર છે.
હાઈન્ડ હાઈન્ડ કરો આપણે.
એ સાઠ રૂપિયા ગભીરજી.
નામ નહીં લખવું, રોમ ભરોસે.
હા, રોમ ભરોસે કરવા છે?
હા, રોમ ભરોસે.
હા, રોમ ભરોસે. સારું સારું, હેડો. કોઈ બીજા માણસો ખરા?
માણસો તો ઘણાય છે,
હા, તો લખાવો કે લખાવો કે એના પર તમે આલતું રહીએ.
એમ ના મેળ પડે.
એવું છે?
એ નો માલું, એ નો માલું
હા, નોમ તો શું કરવું છે મારે, આ મનીની જરૂર છે, મનીને એવું હોય તો
એવું છે. એટલે તમે ખરેખર દોન કરો છો ને, અને જો પછી દોન ના કર્યું ને તો હાથમાં આવ્યા ને તો હોઈચે બોલાયા વગર નહીં રૂ.
ખરેખર. હા હા, તમારા ગળાની શોખન જૂઠું બોલતો હોય ને, આ મક
તારા ગળાની શોખન ખા, મારા ગળાની શોખન નહીં ખાવાની કોઈ.
વિશ્વ રાખો, વિશ્વ ઉપર દુનિયા કાયમ છે.
વિશ્વા બદલે તો આલ્યા છે, નકે હાલો તો વળી.
એટલે ધર્મ કર્યું છે કે આ તો ચો જવાનું છે, તમે હાલ તો હાઠ હાલ્યા છે ને, હાઠના તમારે દસ ગણા હોમે આવશે.
હા, જવાનું જ નથી નકે હાલ તો ચેટલાય ફરે છે આવા પાછા.
એવું છે ને?
હોય નોટું લઈ લઈ.
એમ એમ નથી કહેતો, આ તો હું તો ઓળખી તો શું કે.
હા, એ કુંભના મેળામાં જાવું તું કે?
હા, એ હવે ને કુમરા મેળામાં જો હોત તો સેટિંગ થઈ જશે સારામાં સારું, પણ મેળ
કુંભના મેળામાં ચાલીસ પચાસ કરોડ વસ્તી આવવાની છે, એક કરોડ તો આવો જ કે.
હા રૂપિયો રૂપિયો લીધો હોય તો નહીં.
હા,
હમ સેટિંગ ના આવે એ રહ્યું.
એવું છે?
ઓવે.
પણ જાતે જાતે ભાડું એ ના કાઢવું પડે.
ની તો છે ને, જો કોઈ આગા પાછી કરી ને તો બાવા મારી મારીને કોને ઢૂંઢા કાઢી નાખે છે.
ગો કઈ ન કે ગો. એવું છે?
ઓવે, તો આવજો તો હેડો હાઈટ હું જાતા હું પેલા ભીખા પાન ની થોડું લખા ભીખો પા લખાવજી.
એ આવજો. હોવે જાતા ભીખો ભા ડાયરેક્ટ એમ કહેજો કે આગા પાછું કોઈ કરવાનું નથી, બોજો ભાવ છે, આટલા ફરજિયાત કરવા પડે છે બધાને.
હા એવું છે, હાર મોડું થાય છે, હેડો હું ઉપડું.
હો આવજો તાર.
હો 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 હો
મારા ઓછા અરે ધરમ કરે તારે કે ના કે પાછા હાઈન લઈ ગયા છે, આ તો વાપરીએ નો કેવું હોય. એ રોમ રોમ ભીખા દાદા ની રોમ રોમ.
હો રોમ રોમ બટી, આવો આવો રોમ રોમ.
આહા આવો,
પેલી વાર મને કોઈ દાદો કેવા વાળો મળ્યો છે હો, મારો બેટો લૂંટી ના જાત બસ. બોલી બટી, મજા મજા છે હો.
મજામાં? તબિયત પાણી
તબિયત તો એકદમ એકડે એક.
એકડે એક બરોબર.
હાવ આપણે તો ભગવાન હાજા દાદા રાખે અને હેડમાં તકલીફ ના પડે તો બીજું શું જોવે આપણે?
હા હા, બીજું કોઈ નહીં,
અને એક મોઢો જીભ જીભમાં તકલીફ ના પડવી જોઈએ. બોલવા ફટ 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 જો બોલું પોપટની જેમ, ખબર છે ને?
બરોબર બરોબર. હોવે આપણે વાત ઉપર આવે, કોમથી આયા હતા થોડા
એસી હાથ છે. બોલો બોલો. હા હા બોલો, ખાલી એક ઉશીના ના માગતા, બીજું બધું ચાલશે.
ઉછીના તો ગતું માગવા નથી,
હા, નથી જીભ ગાડી વાટકા મારી જો હાલ તરત.
એવું છે?
હા
બસ એ આપણે હાલવાનું છે, જીવ નહીં, ખાલી થોડું કોમ કરવાનું છે.
જીભ જોવે છે. હા શું કામ કરવાનું છે બોલો ખાલી.
હું કહું ને વાત તો સાંભળો.
હા હા બોલો બોલો.
આપણે એક ડ્રો રાખ્યો છે. ડ્રો એટલે
જો હું તારું આ ડ્રો નું નામ હોભળીને તારું ગળું કાપો એના પેલો પછી તું નહીં જાતી.
એટલે એવું નહીં, ધરમનું કોમ છે.
હા ધરમ, અલ્યા તમે ધરમના નામે ડ્રો ડ્રો કરી કરી અને ચેટલો ને બૂચ માર્યો છે.
એટલે ડ્રો એટલે કોઈ ઇનામ બિનામ હાલવાનું નથી,
હા ને ટ્રેક્ટર વાળું સ્કોર્પિયો વાળું નથી કે એ તો આવતા જ નહીં હોય ને કે ટોટિયો કાપી નો છું.
એવું એવું બધું કોઈ નહીં. આ તો શ્રદ્ધાથી હાલવાનું છે આપણે.
હા શ્રદ્ધાથી તો હું ખૂબ ધરમ કરું, દાડો ઉગે ને ખૂબ ધરમ
આપણે પેલા રહ્યા શું નામ છે
ધરમ.
ધરમ દાતા રહ્યા ને પેલા શું નામ છે,
દાતા ગોમમાં કબીર.
કબીર ભા, એનું નામ લખ્યું છે.
હા દાતા નંબર વન છે.
જુઓ, પેલા એને પાસે જઈ આવ્યો, હવે તમારા પાસે.
હા બરોબર. એટલે શું આલ્યું છે એની?
એટલે આપણે મકોડો બદલે રાખ્યું છે દોન કરવાનું.
મકોડો બદલે.
હા, દોન કરે છે,
એટલે શું કરો મકોડાને તમે? ઓહો મકોડાને શું કરવા પૈસા લ્યા?
પૈસા નહીં, ગોળના રવા ઉતારવાના છે.
તો તો હું જોતા હું મારા કિલો ગોળ પડ્યો છે હું આલુ રો.
એમ નહીં, ગોળ નથી જોતો, જે બને આપણે પૈસા જ લખે છે.
હા તો હા તો મેન પોઈન્ટ ઉપર આવી કે શું કે ભમાઈ ભમાઈ ને
બધું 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 ભેગું ભેગું માલ લાવવાનો છે.
એ તો અમને ખબર હોય, તમે નોટો લઈને આવો એટલે પૈસે સિવાય તમને કોઈ ઉઠતું જ નહીં.
એટલે એમ વાત નહીં, દોન આપણે તમારે આલવું હોય તો આલો, ના કે પછી રૂપાનું કોઈ લેવાનું નથી, તમારી મરજી પર પણ નથી આલવું.
હા હા આમાં જ નથી હાલું તો. હમ
એટલે હું શું કહું છું કાકા, હું શું કહું છું, એટલે હું તમારું ઘર જોઈને આવ્યો છું.
હા સેન ની મોને બોલ.
એટલે કે ગામમાં હાલવા વાળા કેટલા છે, નકે બીજે ના જતા રોત, પણ અમને વિશ્વાસ હતો કે આ ઘેર મળી રહે, આપણે દોન કરશી એ મને ખબર હતી.
સેન સડાયો ને સીધો સડાના ટોચમાં.
કાકા એટલે તમારે જે લખવું એ લખો, બસ તમારા હાથે લખો.
હું તો મારું નોમ લખું પણ ઉપર એક મોરી રૂપિયો નહીં લખું.
એટલે કાકા મારી વાત સમજો.
એમ નહીં, તમે હાસે હાસુ કહી જો નક્કી છે ને મારી માતા તમે છોડશે નહીં તો રૂપિયો વધારાનો ગાતો છે તો એવું છે.
હા હા, ખાવાની વાત છે જ નહીં, આપણે ખાવાના તો છે જ નહીં.
હા તો બરોબર હેડો બોલો કેટલા લખું?
લો
વીસ રૂપિયા બરોબર છે?
વી ને તમે આ બધું લસ્યું તો જુઓ, જુઓ આ જુઓ,
ઓહો હો હો હો, એટલે એ હદ વર્તાઈ છે તું તો ચારનો ફરે છે કેટલા.
જુઓ
ઓહો આટલા બધા સેવા દાતા શું બધા? ઓહો હો હો હો, એમ નહીં પછી તમે મકોડા ભેળા ચોય કરશો
જુઓ દાતા કેટલા છે, પેલા કેટલા છે જુઓ. હા, મકુડા ભેળા નથી કરવાના, ગોળનો રવો લઈ અને પાકવાનો, અને જે જે જગ્યાએ મકોડા દેખાય ને એની દાડો ઉગીને ફરવાનું
તો? હા હા બરોબર, એટલે નોખવાનો દોરે દોરે બરોબર.
દોરે દોરે.
સમજો સમજો, સારું સારું હેડ.
હા
ના કોમ સારું છે સેવાનું, ખૂબ સારું છે.
હા એમ.
એટલે ઉભો રહો, મને જોવા જતી પેલા કુંભાના કેટલા છે.
હા
હેઠ તારી ભલી થાય તારી કુંભે બહી રૂપિયા લે લે.
તારે
એટલે એ તો માવો ઓછો એકદમ આમ કંજૂસ છે.
અને આ જુઓ આગળ જુઓ, હજાર કના છે આ જુઓ.
ઓહો હો હો, ભૂપતોજી હજાર રૂપિયા, વાહ ભાઈ વાહ.
હા
એટલે એ
આ નોર્મલ છે તો બહી બહી કર્યા જુઓ. આ પાંચસો પાંચસો.
ઓહો હો, એક કોમ કર, હું આલુ ખરી બધા કરશે વધારે આલુ, પણ જેટલા નોમ છે ને બધાના ઘેર જવું પડે ને તારે એમ કેવું પડે કે આ ભીખે દાદા આલ્યા છે સૌથી વધારે એમ.
હા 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 કેવું નક્કી.
નક્કી લાખો પર હાડો
આ તો પણ વોટ્સઅપમાં મેલવાનું છે ગ્રુપમાં.
એવું છે એમ?
હા ફેમસ તમે જાઓ પેલા.
શું વાત છે?
હા લો, એટલે જેનું નામ વધારે
ના હોય. ઊંચા ઊંચી રકમ કની આવેલી છે?
ઊંચા ઊંચી તો હજાર રૂપિયા ઊંચી જ છે.
એવું છે એમ?
હા
તો લસી એક હજાર ને એક રૂપિયો.
લખી દો
બરોબર, રૂપિયો વધારે છે આપણો.
બરોબર.
બરોબર, એક હજાર ને એક રૂપિયો
હા પેલું નામ તમારું આવશે હો પાછું.
Bhikhaji dot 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 com. લો મો હું તો ઘણો ભણ્યો લ્યા, એમ એમ ડીપી
કેટલું ભણ્યા? હા કેટલું ડીપી?
માંડ માંડ દસમું ધોરણ પાસ, સમજો ને?
બરોબર સમજો.
એ ડિગ્રી આપણે લીધેલી છે.
લેડો તાર હવે હું નીકળું નીકળું રજા લ્યું બરોબર ના થાય હો.
હા નીકળો તમે તાર બરોબર. અને આ ભૂલ થાય ના હો, નીકળો આવતો તાર.
લ્યો આવજો તાર. તમારો કહેવાય ખૂબ ખૂબ તમે આગળ વધો.
જો એમ ના કહેવાનું, દોન લેવા જાઓ ને ખૂબ ખૂબ આભાર અને આવું નવું દોન કરતા રહેજો, ભગવાન તમને ખૂબ આલ છે એવું કહેવાનું.
હા તો શું કહેવાય? હા હા બરોબર.
બરોબર, આટલું વાક્ય યાદ રાખજે.
હા ઉભા હું લખો પડું લખો પડું.
બોલતા આવડતું નથી દોન ઉઘરાવા નીકળ્યા છો. હા વાક્ય ચડી રસ ભરું કે ભગવાન તમને ખૂબ ભર્યા છે, ફૂલની તો ફૂલની પોખડી, આ મકોડમ જવાનું છે.
હા બરોબર. હા લસ્યું.
ના લસ્યું લસ્યું ઉપર તાર હેઠ હારું હેઠ હાર.
હા હો આવજો તાર. હો
અને પૈસા લ્યા હજાર ને લેવાનું નથી.
લેવાના છે ને લાવ, ભૂલી ગયો.
એટલે નોટમાં મેલી દોરા.
એવું છે એમ?
નોટમાં.
એ લ્યો.
એની નોટ છે એટલે એમ જ મેલવા પડે.
હા બરોબર. રૂપિયા છૂટો નથી ચાલશે.
હો, એ આવજો. ચાલશે એ તો વાંધો નહીં, હો એ આવજો, એ આવજો.
હા તો નીકળો હેડો. હા હા હેડો. ધરમ તો છે, ધરમથી તો ઢુકડું રહેવાનું.
હા.
ઓવે ધરમથી ઢુકડું, પાપથી શેટું. હા હા વાત સાચી છે. આમ ખરેખર મારું બેટું મકોડાને થોડું જુએ કે તો મારી બેટી વસ્તી ઉડી હાલી છે અમુક ટાઈમે તો ઢેકણા ભલે પૂંછડા ભલે ચેવો ચેવો દોન નીકળે છે. કાલ મારા બેટા કાચડો ભલે દોન કરો કે આમ કરો ને તેમ કરો. હા હા વાહ ભાઈ વાહ, સારું છે. આમ એમ તો સારું છે. એક તો થોડુંક આમ લૂંટ થોડી વધે વના પ્રતાપી. આમ આ ધરમના નોમે ધીંગાણું ખેલાઈ જાય કોક દાડો. થાય પાછું કોક દાડો. ઓ એટલે હોર રાખવી, ચેતીન ડગલું મેલવાનું અને લાલચ ના રાખવાની. તાવાજી
એ હે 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 એ.
રે ભાઈ જો થઈ ગયું છે સેટિંગ આપણે બરોબર.
હા, થઈ ગયું છે, મને ખબર છે.
તમારા જેટલા આયા?
અમારા હજાર રૂપિયા.
ઓહો હો હો, સાઈડ મારી ગયો હશે પણ કોઈ વાંધો નથી. પણ આપણે બે એના પાર્ટનરશીપ છે પાછી હો. ભલે આપણે ઓછા આયા, આપણા પાસે જુઓ હાઈઠ આયા ખાલી.
બરોબર. તમારા પાસે કેટલા આયા?
એટલે મોણે એવું મને પણ શું કરવાનું કે એકદમ એક નંબરનો કંજૂસ યાર, ખાઈ નહીં ગયો.
ખોટી વાત છે, તમે ખાઈ ગયા.
જો માતાજીની શોગન બસ ખાતા હોય તો એક રૂપિયો ખાતો હોય તો મકોડાની શોગન ભાઈ, મકોડાની માસીની શોગન બરોબર.
ખાધું મકોડાની શોખીન. લાવો.
જો એક હજારની સાઠ રૂપિયા છે, એક હજારની એકસઠ રૂપિયા ભાગ પાડો પરા બે એના પાંચસો ને ત્રીસ રૂપિયા ભાગમાં આવે છે.
હા,
એ હવે આ પાંચસો ને ત્રીસ રૂપિયા તમારે આવે છે બરોબર.
બરોબર.
લો પકડો, આ થઈ ગયા થઈ ગયા બરોબર.
પાંચસો ત્રીસ રૂપિયા આપણે થઈ ગયા હો, થઈ ગયા. લો, થઈ ગયું.
રિચાર્જનું સેટિંગ બારી બાર થઈ ગયું. આવા નવા પ્લાન હાલતા રહેજો એટલે બરોબર આપણું હાલ્યા કરે.
હા, એટલે તમે હાલતા રહેજો.
અમે હાલતા રહે ને તમે હાલતા, આપણું હાલ્યા કરે.
બરોબર.
શું કરે?
હા, હાલ્યા કરે.
આપણું હાલ્યા કરે. હંમેશા આપણું ચલાવું બસ. કેવું છે લોકોનું જે થાવું થાય આપણું ચલાવવાનું.
આપણું હેડાય.
હમ દુનિયામાં ચાલી જ રહ્યું છે.
લ્યો આવજો તાર.
કળિયુગમાં છે શું મેન હાર્યું પોતાનું કરો ને ભાઈ, બીજાનું શું લેવા કરવું છે?
કોઈ નહીં હાર્યું. હા, લ્યો તમને એકલો રિચાર્જ કરી આવું હવે.
મકોડા વાળો પ્લાન સારો હતો.
હો,
એલકા ફેરા લાવો કોઈ ઘરોળીનો કાચેડાનો બરોબર.
સારું.
એલકા બાર ગમતા. હા ગોમમાં નહીં જાય કે ગોમમાં જ હાડકે ભાજી નો ખાય.
હો, પ્રોબ્લેમ નહીં જોઈ હો.
ઓવે હો નીકળો.
હા.
મેળો પડી ગયો છે ખરેખર. આવું ને આવું હજુ તો જેટલા જનાવર બાજી રહી ગયો, મકોડો, ચીડી, ઘાઘોડું, કોરવાળીઓ. ઓહો હો હો. એલકા ફેરા તો વિચાર છે મારે મજાડા માટે પ્લાન કરવો છે, મજાડા માટે.